નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજ ને આપ જોઈ રહ્યા છો Indian Farmer Gujarati YouTube channel. ખાસ વાત કરી કે ઉત્તર ગુજરાતમાં શાકભાજીની ખેતી થોડા ઓછા પ્રમાણમાં છે, પરંતુ થોડા સમયથી શાકભાજીની ખેતી તરફ ખેડૂતો ઉત્તર ગુજરાતમાં મોટા પ્રમાણમાં વળ્યા છે. અને ખાસ અમે હાલની સિઝનની વાત કરીએ ચોળીની, તો ખાસ કરીને આપણે જે વિસ્તારમાં છીએ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મંગળપુરા ગામ છીએ. અને ખાસ કરીને કાંકરેજ તાલુકાની વાત કરીએ તો દોઢસોથી બસો વીઘામાં આ જે સિઝન છે એમાં ચોળીનું વાવેતર થયું છે અને એવા ઘણા બધા ખેડૂતોને આપણે ચોળી વિશે ઘણા બધા રિવ્યૂ લીધા છે અને એમના અનુભવ આપની સાથે શેર કર્યા છે. પણ અત્યારે આજે એવા ખેડૂત મિત્ર છે જેમનો આપણે પરિચય મેળવીશું અને એમની એમનો અનુભવ આપણા સુધી શેર કરવો છે, જેથી કરીને આપણે પણ આપણા ખેતરમાં ચોળીની ખેતી સારી કરી શકો અને સારી આવક મેળવી શકો. તો સૌપ્રથમ ખાસ વાત કરીએ, આપનો પરિચય આપશો અને આપણે કેટલા વીઘા કે એકરમાં ચોળીનું વાવેતર કરેલું છે?
મારું નામ ઠાકોર શેતાજી ચંદુજી, મંગળપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
આપણે જે આ ચોળીમાં ઊભા છે અંદાજે કેટલા વીઘા કે એકરમાં છે ચોળી?
આ બે વીઘમ.
બે વીઘામાં છે.
હા.
બીજું વાત કરીએ, કઈ કંપનીનું બિયારણ છે?
આ માહી ભદ્રશીટ અગિયાર.
માહી સીડ બધર સીડ. બીજું કહેવાય, ચોળીનું વાવેતર તમે મલ્ચિંગ સાથે ગ્રોકવર સાથે પહેલી વાર કર્યું કે આના પહેલા પણ કરેલું છે?
અમે પહેલી વાર કર્યું.
પહેલી વાર કર્યું. આના પહેલા ચોળીનું વાવેતર કરેલું છે?
અમે પહેલાં કરતા, પરંતુ ડાયરેક્ટ આપણે કરતા, ખેડીને પેણીથી પહેરતા વાળું.
બરાબર. પહેણીથી પહેરતા.
હમ.
તો કહેવાય આ વખતે જે તમને અનુભવ મળ્યો, ખાસ કરીને ક્યાંથી મળ્યો કે મલ્ચિંગ ગ્રો કવર સાથેથી ઉત્પાદન સારું મળે અને સારા ભાવ મળે ને એડવાન્સમાં તૈયાર થાય?
એટલે અમે બે ત્રણ જગ્યાએ જોવા ગયો હું, એટલે મને એ બેઠો કે આ કર્યા જેવું છે.
બરાબર બરાબર બરાબર
તો પાછા મેં હું એ નક્કી કર્યું કે આ કરવું જ છે એમ.
બરાબર. બીજું કહેવાય કે આ જે ટેકનોલોજી તરફ તમે આવ્યા એમાંથી તમને એનો ફાયદો શું થયો? ખાસ બીજી વાત કરીએ તો આમ રેગ્યુલર કરતાં આ જે મલ્ચિંગ અને ગ્રો કવર છે એમાંથી તમને અત્યારે શું બેનિફિટ કેટલું દેખાય છે?
ફાયદો તો એટલે બેનિફિટ એમાં સારું દેખાય છે એમ કે હુંખરવામાં હુંખરે છે સારી, પછી રોગ ઓછો આવે છે.
બરાબર બરાબર
ગ્રો કવરથી કરો તો આપણે, અને બધું આમ સારું રહેશે એમ.
બરાબર. મતલબ કહેવાય કે જે રેગ્યુલર જે આપણે પેણીથી ડાયરેક્ટ પહેરતા જે રેગ્યુલર ખેતી છે એના કરતાં આમાંથી ચોળીનો વિકાસ થાય, વધારે રોગ નથી આવતા.
રોગ નથી આવતા.
બીજું ચોળીમાં શરૂઆતથી આમ તો રેગ્યુલર ખેતીમાં આપણે શું ખેડ તપાડી અને ઓળા કાઢીને કરતા હોય છે, પણ ચોળી માટે કોઈ સ્પેશિયલ આઈડિયા વાપરવો જોઈએ કે રેગ્યુલર એ રીતે જ કરાય?
ખેડ તૈયાર કરી અને અ, ખેતર કેવી રીતે તૈયાર કરવું એમ?
એટલે આ મલ્ચિંગનો કે પેલું એટલે ઓનું કે મન પેલું
હા, આ મલ્ચિંગ અને પહેલા મલ્ચિંગ પહેલાનું.
પેલાનું તો આપણે જુઓ કે ખેડ પડી હુકી એટલે આપણે રેલવવું પડે પેલું કે એનો વરાપ હવે કમ્પ્લીટ થયો છે, સોળી નીકળે એવો, એટલે પછી એને અમે પેણીથી પહેરી જતા.
બરાબર. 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 અને પાણી કેટલા સમય સુધી આપવાનું?
પછી એને અમે બે મહિના થાય પછી એને પિયત આપતા.
હમ. બે મહિને.
બે મહિને.
બરાબર. અને આમાં ગ્રો મલ્ચિંગમાં કેટલા ટાઈમે આપો છો?
મલ્ચિંગમાં આપણે તો જો પહેલાં ઉતરું પોણી વાળે ને એટલે પાંચથી છ કલાક હાંકવું પડે, એને ભેદ કમ્પ્લીટ બેસવો જોઈએ.
બરાબર. બરાબર. બરાબર.
પછી તમે એને દસ દાડી પંદર દાડી આલો તો ચાલે.
બરાબર. બીજું, તમે આગળ જે ચોળીનું વાવેતર કર્યું હતું એમાં કેટલા વીઘા વાવી હતી, કેટલું ઉત્પાદન ચોળીમાં અંદાજ લીધું હતું, કેવા ભાવ મળ્યા હતા ગયા વર્ષની વાત કરીએ?
હું લગભગ ચાર વર્ષની વાત કરું છું.
બરાબર.
પહેલી વાર ચોળી વાવી હતી એ અડધા વીઘાની ચાર લાખની સીધી, અડધા વીઘાની.
બરાબર. અડધા વીઘાની. અને જે અત્યારે તમે મલ્ચિંગ ગ્રો કવર અંગાત કરી છે તો એ એમાં તમને એવું લાગે છે આનું ઉત્પાદન અંદાજે કેટલું થશે વાત કરીએ તો?
હમ મને તો જો સારા ભાવ મળે ને તો બે વીઘાની લગભગ આઠ લાખની થવી જોઈએ એમ
હા, આઠ લાખ તમારા જે આગળના અનુભવ પ્રમાણે.
અનુભવ પ્રમાણે.
બરાબર. બીજું વાત કરીએ કે અત્યારની જે ચોળી છે એમાં તમે કોઈ પણ પ્રકારનો રોગ આવ્યો છે, તમે તમે કઈ દવાનો ઉપયોગ કર્યો છે?
જો અમે તો પેલી આપણે વિકાસ માટે અમે એકસો પેલું ઓગણી ઓગણી હાચ્યું હતું પેલું, પછી હાચ્યું હતું બાવન બાર એકસઠ હોય વિકાસ માટે.
ઓગણીસ ઓગણીસ, બરાબર. બાવન બાર એકસઠ. બરાબર. વિકાસ માટે.
અને પછી ઉપર તો દવા અમે જો મેલો આવે તો ઉલાલા દવા એવી નાખતા મેલા માટે, અને મચ્છી માટે છે સ્પ્રાઇટ છે એ નાખતા, ઉલાલા, પછી બધી દવા એવું નાખતા એમ.
બરાબર. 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 અત્યારે આ જે ચોળી છે એનું આપણે અંદાજ કેટલા કેટલા ટાઈમ પહેલા આનું વાવેતર કર્યું હતું?
અમે આ વાવેતર કર્યું હતું બારમા મહિનાની પચીસ તારીખે.
બારમા મહિનાની પચીસ તારીખ.
હમ
બીજું કહેવાય, ચોળી વાવ્યા પછી કેટલા સમય એનું ઉત્પાદન એટલે કે વીણવાની શરૂઆત થઈ જાય?
ઓની વેણવાની શરૂઆત થઈ જાય લગભગ ગણો ને તો નેવું દિવસે ચાલુ થઈ જાય.
નેવું દિવસે ચાલુ થઈ જાય.
હમ
અને બીજું, ચાલુ થયા પછી કેટલા સમય ચોળી ઊભી રહે એમ, વીણવાનું ઉત્પાદન આપતી ચાલુ રહે એમ, કેટલા સમય સુધી રહે?
ચાલુ રહે એટલે લગભગ બે મહિના જેવી ચાલુ રહે.
બે મહિના જેવું ચાલુ રહે.
હમ
બીજું કે અત્યારે હાલનો ચોળીનું માર્કેટનો અત્યારે ભાવ કેવો છે અને આ ચોળી કેટલા સમય પછી વીણવા આવી જશે?
હાલનો આ ચોળી હવે પંદર દિવસ પછી વેણવાનું ચાલુ થઈ જશે.
બરાબર. બીજું કહેવાય, અત્યારે તમે ખેતરમાં હાલ કામકાજ ચાલુ છે તો જે આ ઉપરથી જે ડુંગ છે એને તોડવાથી ફાયદો શું થાય એના માટે?
આપણને એ ફાયદો થાય કે આ વેલા વેટી ના જાય અને જો આ આપણી તોડી લઈએ ને તો વિકાસ અટકી જાય એમ. એટલે પેલો બાદરી ને છોડનો વિકાસ અટકી જાય અને બાદરી ઝડપી ફૂટે,
એટલે છોડનો વિકાસ અટકી જાય. બરાબર. એના લીધે ફૂલ આવે અને ઉત્પાદન જલ્દી થાય.
ફૂલનો વિકાસ સારો થાય. હમ
બરાબર. તો ખાસ આપણે જોયું પ્રમાણે કે એમનું છેલ્લા ચાર વર્ષથી ચોળીનું વાવેતર કરે છે, પણ જે રેગ્યુલર આપણે જે ખેતી કરીએ છીએ સાદી પાણીથી રીતે પહેરી અને ખેતી કરતા, અને આ વખતે એમને સલાહ સૂચનથી મલ્ચિંગને ગ્રો કરવા સાથે ચોળીનું વાવેતર કર્યું છે અને આવનારા સમયમાં પંદર દિવસનું ચોળીનું વાવેતર પણ ઉત્પાદન લઈ શકશે અને બજારમાં સારા ભાવ મળે.
હમ
આપ અ, અમારી ઇન્ડિયન ફાર્મર યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા છો, જેની અંદર અ, નવા નવા ખેડૂત છે જેઓ સતત અ, ખેતીમાં કંઈક નવું કરે છે અને બીજાને પ્રેરણારૂપ બને છે. અને આના માધ્યમથી આપ પણ આપના વિસ્તારમાં જે રેગ્યુલર ખેતી કરો છો એનાથી મલ્ચિંગ ગ્રો કવર સાથે કરો અને સારી આવક મેળવો. અને અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનારા નવા વીડિયો આપને જોઈ શકો. જય હિન્દ, જય ભારત, જય જય ગુજરાત.